ઘરના મુખ્ય દરવાજા પર અમીર લોકો લગાવે છે આ શુભ વસ્તુઓ, તિજોરી રહેશે રૂપિયાથી છલોછલ. વાસ્તુ શાસ્ત્રના અનુસાર ઘરના મુખ્ય દરવાજાને ખાસ માનવામાં આવે છે. તેમજ ઘરનો મુખ્ય દરવાજો હંમેશા અંદરની તરફ ખુલવો જોઈએ. ઘરનો દરવાજો ક્યારે બહારની તરફ ન ખોલવો જોઈએ. વાસ્તુશાસ્ત્રના અનુસાર મુખ્ય દરવાજાથી ઘરમાં ખુશીઓ આવે છે અને ત્યાંથી જ ઘરમાં સમસ્યાઓ પણ આવે છે. તેમજ મુખ્ય દરવાજાને લક્ષ્મીજીનો દરવાજો કહેવામાં આવે છે. અહીં જાણો એવી વસ્તુઓ વિશે જેને દરવાજા પર લગાવવાથી તમે અમીર બની શકો છો. તુલસીનો છોડ. સનાતન ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. ભગવાન વિષ્ણુને તુલસી ખૂબ જ પ્રિય છે. તુલસીને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મુખ્ય દ્વારની સામે તુલસીનો છોડ લગાવવાથી ઘરની આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે. ઘરના મુખ્ય દરવાજા પર તુલસીનો છોડ વાવવો જોઈએ. માનવામાં આવે છે કે તુલસીના છોડમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે અને તુલસીનો છોડ લગાવવાથી માતા લક્ષ્મીની કૃપા બની રહે છે. કળશ. વાસ્તુના અનુસાર ઘરના મુખ્ય દરવાજા પર કળશ સ્થાપિત કરવું શુભ માનવામાં આવે છે. કળશનો અર્થ સંપન્નતા થાય છે. તે શુક્ર અને ચંદ્રનો પ્રતીક હોય છે. જો ઘરમાં વાસ્તુ દોષ હોય તો ઘરની આર્થિક સ્થિતિ ખરાબ રહે છે. આ માટે સૌથી પહેલા ઘરના વાસ્તુ દોષોને દૂર કરવાના ઉપાય કરવા જોઈએ. ઘરના મુખ્ય દ્વાર પર સ્વસ્તિક ચિહ્ન બનાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. ઘરના મુખ્ય પ્રવેશદ્વારની જમણી બાજુએ શુભલાભનું ચિહ્ન લગાવો. તેનાથી ઘરની નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરના સભ્યોની પ્રગતિ થાય છે. તેનાથી ઘરની આર્થિક તંગી દૂર થાય છે. તોરણ. ઘરના મુખ્ય દરવાજા પર તોરણ લગાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને ઘરમાં માતા લક્ષ્મી પ્રવેશ કરે છે. ગણેશ લક્ષ્મીની પ્રતિમા. ઘરના મુખ્ય દરવાજા પર ગણેશ લક્ષ્મીની પ્રતિમા લગાવવાનું શુભ માનવામાં આવે છે. આવું કરવાથી ઘરમાં કોઈપણ પ્રકારની નકારાત્મક ઉર્જા પ્રવેશતી નથી. ઘરના દરવાજા પાસે આ ચીજો ક્યારેય ન મૂકવી, સુખ શાંતિ જતી રહેશે, નકારાત્મક આવશે. વાસ્તુશાસ્ત્ર મુજબ ઘરના મુખ્ય દ્વારમાં કોઈ ફેરફાર કરતી વખતે નિયમોનું ધ્યાન રાખવું જોઈએ, જેથી તમારે કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓનો સામનો ન કરવો પડે.
ઘરનો મુખ્ય દરવાજો માત્ર તમારી અંદર કે બહાર જવાનો રસ્તો નથી, પરંતુ આ માર્ગ જ ઘરની અંદર ખુશીઓ લાવે છે. વાસ્તુશાસ્ત્ર મુજબ ઘરના મુખ્ય દ્વારથી સુખ, સમૃદ્ધિ, સંપત્તિ દસ્તક કરે છે. તો જો તમે નવું ઘર ખરીદવા જઈ રહ્યા છો અથવા જૂના ઘરમાં જ મુખ્ય દરવાજામાં કેટલાક ફેરફાર કરવાનું વિચારી રહ્યા છો, તો કેટલાક વાસ્તુ નિયમો જરૂરથી પાલન કરો, જેથી તમારે કોઈ પણ પ્રકારના વાસ્તુ દોષનો સામનો ન કરવો પડે અને ઘરમાં સુખ શાંતિ રહે. જાણો વાસ્તુશાસ્ત્ર મુજબ ઘરના મુખ્ય દરવાજા સંબંધિત કયા વાસ્તુ નિયમો ધ્યાનમાં રાખવા જોઈએ. મુખ્ય પ્રવેશ દ્વાર કઈ દિશામાં હોવું જોઈએ? વાસ્તુ મુજબ જો તમારું ઘર પશ્ચિમ તરફ હોય તો તમારો મુખ્ય દરવાજો ઉત્તર પશ્ચિમ દિશામાં હોવો જોઈએ અને જો તે દક્ષિણ તરફ હોય તો મુખ્ય દરવાજો દક્ષિણ પૂર્વ દિશામાં હોવો જોઈએ. મુખ્ય દરવાજાનો રંગ. વાસ્તુ અનુસાર ક્યારે પણ ઘરના મુખ્ય દરવાજાનો રંગ કાળો ન કરો. તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા વધે છે. તેના બદલે માટી, લાકડા જેવો કલર અથવા સફેદ રંગ કરવો શુભ હોય છે. મુખ્ય દરવાજા પર નેમ પ્લેટ. જો તમે મુખ્ય દ્વારમાં નેમ પ્લેટ લગાવવા માંગો છો તો ઉત્તર કે પશ્ચિમ દિશાને શ્રેષ્ઠ દિશા માનવામાં આવે છે. આ દિશામાં ધાતુથી બનેલી નેમ પ્લેટ મૂકવી જોઈએ. આ ઉપરાંત કોતરણી કરેલી નેમ પ્લેટને પૂર્વ કે દક્ષિણ દિશામાં મૂકવી શુભ રહેશે. દરવાજાનો ઉંબરો કેવો હોવો જોઈએ? વાસ્તુશાસ્ત્ર મુજબ ઘરના મુખ્ય દરવાજા પર થોડો ઊંચો ઉંબરો રાખવો જોઈએ. તેનાથી નકારાત્મક ઉર્જા સામે રક્ષણ મળે છે. ઘરના મુખ્ય દરવાજાના વાસ્તુ નિયમ. ઘરના મુખ્ય પ્રવેશ દ્વાર પર ક્યારે તૂટેલો દરવાજો ન લગાવો. આવો દરવાજો હોવાને કારણે આર્થિક સ્થિતિ પર ખરાબ અસર પડે છે. સમસ્યાથી બચવા તરત જ નવો દરવાજો લગાવી લો. મુખ્ય દરવાજા પર ક્યારે કર્કશ કે મોટો અવાજ કરતી ડોરબેલ લગાવવી નહીં. તેના બદલે એક શાંત, આરામદાયક ડોર બેલ લગાવો. મુખ્ય દરવાજાની નજીક શૂ રેક એટલે કે જૂતા ચપ્પલ રાખવાનું સ્ટેન્ડ, જૂનું ફર્નિચર, ડસ્ટબિન વગેરે ક્યારેય ન રાખો. તેનાથી અશુભ ફળ મળે છે. મુખ્ય દરવાજા પર સૂર્યપ્રકાશ જરૂર પડવો જોઈએ. ઘરમાં સૂર્યપ્રકાશ આવવો જરૂરી છે.